હું નોબલ યુનિવર્સિટી ચલાવું છું. અમને ગુજરાત ગવર્મેન્ટે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ જે છે એ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ પોલિસી માટે થઈને આપી છે અને ઘણા પ્રોજેક્ટ જે છે એ સ્ટુડન્ટ કરે છે, ખૂબ સરસ રીતે કરે છે. આ લોકોને ખબર છે, આ યંગસ્ટર્સને ખબર છે અને એ લોકો સમજે છે એ વાતને. એટલે ખાસ કરીને યુવાધન તો જે છે એ મોદી સાહેબના નેતૃત્વ નીચે અમને પણ પ્રેરણા તો એનાથી જ તો મળે છે અને એટલે અમારી સાથે યુવાધન આવી શકે છે. અમારે એને કહેવા માટે મહેનત નહીં, જેટલા પણ જોડાયા છે ને અત્યાર સુધી પણ એ એટલે જ જોડાયા છે કે એમને આજે યુવા મોરચાની જે ટીમ કામ કરે છે તો એ કેમ આટલા બધા લોકો જે છે એમાં ઉત્સાહ થઈને કામ કરે છે? કારણ કે એમને ખબર છે કે જે નેતૃત્વ આપણા મોદી સાહેબ કરે છે ને એ તમારા સ્વાભિમાનને પણ કોઈ દી આંચ નહીં આવવા દે. એ વિશ્વાસ આજના યુવાનને મોદી સાહેબ ઉપર છે.
પાર્થભાઈ, એક પ્રશ્ન એ છે, તમે યુવા છો, ક્રિકેટ પ્રત્યે પણ બહુ લાગણી ધરાવો છો, તમારી આમ કહેવાય તો કે ફેવરિટ ગેમ ક્રિકેટ હશે કદાચ, પણ જુનાગઢની અંદર સારા મેદાનો નથી સ્પોર્ટ્સ એક્ટિવિટી માટેના, કદાચ તમને આ માટેની તક મળી તો?
જુનાગઢની અંદર અત્યારે જે તમને હું કહી દઉં કે આપણું જુનાગઢની અંદરનું જે પોલીસ ગ્રાઉન્ડ જે છે એ ખૂબ સરસ રીતે ડેવલપ થયેલું છે. એના સિવાય હું અત્યારે તમને કહું કે અમે લોકો જો આવનારા દિવસોમાં થશે તો એવો પણ એક પ્રયત્ન કરશું કે એક સારું એવું ગ્રાઉન્ડ જુનાગઢની અંદર હજી પણ વધારે રીતે ડેવલપ થાય. હું આપને કહી દઉં કે સ્પોર્ટ્સ માટે ઓવરઓલ સ્પોર્ટ્સ માટે ઓવરઓલ જો કોઈ પણ સેવાનું એવું કાર્ય થયું ને કંઈ એવી તક મળી અને કંઈ આપણે એમાં પોઝિટિવ કરી શક્યા તો સપનું તો, કારણ કે એમ કહે કે સપના જે છે એ સારા અને એક ઊંચા જોવા જોઈએ, તો જો મોકો મળશે તો બધા લોકો એવા પ્રયત્ન કરે કે આવનારું બે હજાર છત્રીસના ઓલિમ્પિકમાં જુનાગઢના પણ સ્પોર્ટ્સમેન જે છે એ ત્યાં સુધી પહોંચે. હું આપને જણાવતા આનંદ થાય છે કે અત્યારે જુનાગઢની અંદર ક્રિકેટમાંથી જે વર્ષોથી હોય, આજે અમે લોકો ટીમ બનાવતા, જુનાગઢના અત્યારે આપણા નવથી દસ પ્લેયર એવા છે કે જે સૌરાષ્ટ્ર રમે છે, બે પ્લેયર એવા છે કે જે રણજી ટ્રોફી રમે છે. ઇવન એ નહીં, આજે હું નોબલ યુનિવર્સિટીમાં ચલાવું છું તો ખેલ મહાકુંભની અંદર અલગ અલગ ગેમમાં, બેડમિન્ટનમાં, ચેસમાં, કબડ્ડીમાં, અલગ અલગ ગેમ્સની અંદર અમારા સ્ટુડન્ટ્સે ખૂબ સારું પરફોર્મન્સ જે છે એ કર્યું છે. એટલે આ કામ જે છે એ તો કાયમને માટે કરતા જ હોઈએ છે, કરતા આવ્યા છે, પણ હવેના સમયમાં વધારે એમાં એક સારી રીતે કરી શકીએ. અત્યાર સુધી માનો કે નોબલ યુનિવર્સિટી જે છે એમાં કનેક્ટેડ હતો, સ્ટુડન્ટ સાથે હું કામ કરતો હતો, એમને હેલ્પફુલ થતી હતી. હવે માનો કે આ વિસ્તારની જવાબદારી મળી છે તો એમાં લગતા જે કંઈ પણ લોકો છે જેને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય કે જે પણ યંગસ્ટર્સને ઇન્ટરેસ્ટ હોય, અને કહેવાની વાત એ છે કે હરેક લોકોને, પછી યંગસ્ટર્સ હોય એને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ હોય, વડીલો હોય એની કોઈ બીજી વાત હોય, જે લોકોને જે પણ સારામાં સારી રીતે કામ થઈ શકે. અને એક વાત હું તમને ખાસ કહી પણ દઉં, આ વાત એવી છે કે આજે આ પ્રશ્નો આવે છે એટલા માટે કહેવું પડે છે, બાકી કરેલું કામ હોય ને એની ક્યારેય ચોખવટ કરવાની ન હોય. પણ હું તમને તાજેતરનો દાખલો આપું. વોર્ડ નંબર નવમાં અમારું લોકસંપર્ક ચાલે છે.
એ વોર્ડમાં હું એક ઘરે પહોંચ્યો અને મારી ભેગા મારા સાથી કોર્પોરેટર ઉમેદવારો હતા. અમે જોઈએ એક માજી છે જે ત્યાં પલંગ ઉપર હતા અને એમના ઘરે એમના ડોટર જે છે એ કોઈ કામ માટે ગયા હશે ને બેન જે છે એ જમવાનું બનાવતા હતા, કોઈ એના ઘરે રોટલી બનાવવાવાળા આવતા હશે. મેં માજીને પૂછ્યું, બે મિનિટ વાત કરી એટલે એને એવું કીધું કે દીકરા, મારે કોઈ ધ્યાન રાખવાવાળું નથી, મને કોઈ સંભાળ કરવાવાળું નથી, મને તકલીફ છે, હું હમણાં પડી તો મને કોઈ હોસ્પિટલ સુધી લઈ જવાની જરૂર નથી. મેં કીધું, માં ચિંતા ન કરતા, આ જવાબદારી જે છે એ હવે અમારા લોકોની છે. અને મને કહેતા આનંદ થાય છે કે મારી ટીમમાં અમારા બંને જે લોકો છે એમને આમ ખબર પણ નહોતી, મેં એમને એવું કીધું હતું કે અમને તકલીફ ન પડે. ગઈકાલે એમને જ મને સમાચાર આપ્યા કે એમને ત્યાં સિવિલ હોસ્પિટલમાં એમને એડમિટ પણ કરાવ્યા, એમને ત્રણ બોટલ જે છે બ્લડ જોતું હતું એ પણ એમને અપાવ્યું અને તાત્કાલિક રીતે જે છે એ એમની સારવાર કરાવી. સાહેબ, કહેવાની વાત એ છે કે ત્યારે જ એ બેન જે છે, જે માજી હતા ને, એમના ડોટરનો એ જે મારા સાથી મિત્રો છે એના મોબાઈલમાં ફોન આવ્યો અને મને વાત કરી અને મને એવું કીધું કે ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. બેન, મારો નહીં, આ ઉપરવાળાએ મારી પાસે કરાવ્યું છે, ભગવાને કદાચ મને નિમિત્ત બનાવ્યા હશે અને અમારા સાથી ઉમેદવારોને નિમિત્ત બનાવ્યા હશે. આ આશીર્વાદ મળે ને ત્યારે અમને એમ થાય કે નહીં, આ ભગવાન અમારી વાત સાંભળે છે અને કદાચ પણ અમે જો કમળ ખીલાવશું ને તો આવા દુઆઓ અને આશીર્વાદ થકી કમળ ખીલાવશું.
પાર્થભાઈ, છેલ્લો ક્વેશ્ચન. દરેક લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે ભાઈ, ઉમેદવારો આવે છે, ચૂંટણી ટાઈમે દેખાય છે, પછી દેખાતા નથી, પછી એનો સંપર્ક ક્યાં કરવો? તો આવું પછી તમારા ચૂંટાઈ ગયા પછી તમે શું કરશો?
હું તો અત્યારે જ તમને કહું છું કે જ્યાં જ્યાં હું લોક સંપર્કમાં જાઉં છું ને ત્યાં એ મેં કાર્ડ સાથે અત્યારે આપી દીધું. અમારી સાથે મારા જે સાથી મારી ટીમમાં જે કામ કરે છે એના નંબર ત્યારે ને ત્યારે ઓન the spot એમનું વિઝિટિંગ કાર્ડ, હિતેશભાઈ અને દીપલભાઈ આ બે મારી સાથે કામ કરે છે, બંનેના ફોન નંબર સાથેના કાર્ડ અમે લોકો ઓલરેડી અત્યારે આપ્યા છે. એ સિવાયના આ બે ત્રણ દિવસની જ અંદરના જે તમને વાત કરું તો જે પ્રશ્નો હતા એ અમે નીકળ્યા પછી બે જ દિવસની અંદર એના જે પ્રશ્નો તેનો ઉકેલ લાવી પણ દીધો. અમે અઢાર તારીખની રાહ જોઈ પણ નથી અને એ લોકોને એવું કીધું કે તમારે ક્યાંય કોઈની પાસે અરજદાર થવાનું નથી, તમારે ક્યાંય અરજી કરવાની જવાની જરૂર નથી. અત્યારે માનો કે હું ત્યાં રહું છું તો આ ચોવીસ કલાક તમારે જ્યારે જરૂર પડે ત્યારે અમે છે, પણ એની પર તમે ન્યા સુધી પણ તમારે આવવાની જરૂર નથી. મેં જે નંબર આપ્યા છે એ બંને ભાઈઓના, તમે એને ફોન કરશો, તમારા ઘરે આવીને એ તમને પૂછશે કે બોલો માં, તમારે શું જોઈએ, કે ભાઈ તમારે શું તકલીફ છે, અને તમા